તમે જે સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, રાજુભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર તમને મળશે, વિડીયો પૂરો જોતા રહેજો. અને આ ટ્રેક્ટર સિવાય અન્ય કોઈ પણ વાહન અથવા પશુ લેવા હોય, વિડીયોની છેલ્લે મારા ચેનલનું પ્લેલિસ્ટ આવશે, તેના ઉપર ક્લિક કરી વાહન પશુ લઈ શકશો. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. રાજુભાઈ ઓનર છે, ટ્રેક્ટર છે સ્વરાજ, સ્વરાજ 834 XM. મોડલની વાત કરું, 2012ના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, એકદમ સાચવેલું છે, ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું, પૂરેપૂરી જવાબદારીવાળું tractor. Engine, gear, hydraulic complete છે. આ ટ્રેક્ટર 2012ના મોડેલનું છે. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ અત્યારે ચાલુ જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ કન્ડિશન ચેક કરી ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં રાજુભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ હું આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. જો ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, રાજુભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે અને ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની અંદાજિત કિંમત 3,45,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે. અંદાજિત કિંમત 3,45,000. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને બોટાદ જિલ્લાની અંદર જોવા મળશે. આઈટીઆઈની પાસે ઢકણિયા રોડ ઉપર જોવા મળશે. તમારે ટ્રેક્ટર લેવું હોય, રાજુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. રાજુભાઈના 91066વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.